નમસ્કાર મિત્રો, થોડા સમય પહેલાં ફેસબુકમાં એક મેસેજ વારે વારે જોવા મળી રહ્યો હતો કે સમ્રાટ અશોકે 84,000 સ્તૂપો બનાવ્યા, એના કરતાં 84,000 કૂવાઓ બનાવ્યા હોત તો સમાજને વધુ ઉપયોગી નીવડત. તો જ્યારે આવું વાંચવા મળે છે ત્યારે શું પ્રતિક્રિયા આપવી એ સમજ નથી આવતું કે આપણે હસવું કે દુઃખ વ્યક્ત કરવું. પણ હા, એક 100%ની વાત છે કે જ્યારે જેણે આવો મેસેજ લખ્યો છે એણે સમ્રાટ અશોક વિશે તો કોઈ માહિતી હશે જ નહીં એમની પાસે. અને એ સૌથી મોટું દુઃખ છે કે સમ્રાટ અશોક જેવા ભારતના ઇતિહાસમાં ઝળહળતો સૂર્ય જેને કહી શકાય, કે જેની શાસન વ્યવસ્થા આજે વર્તમાન સમયમાં પણ એક માર્ગદર્શક બની રહે એવી શાસન વ્યવસ્થા જેમણે લાગુ કરી અને જેમણે આજના 4-5 દેશો મળે એટલો વિસ્તાર જેમના શાસન તળે હતો, એવા સમ્રાટ અશોકને વિશે આપણને કેટલી ઓછી માહિતી છે. અને સૌથી મોટું દુર્ભાગ્ય એ છે કે સમ્રાટ અશોક છે એ 1840 સુધી તો એમને કોઈને ઓળખ પણ નહોતી કે આવા રાજા થઈ ગયા છે. એના માટે આપણે જેમ્સ પ્રિન્સેપનો આભાર માનવો જોઈએ કે જેમણે સમ્રાટ અશોકની શોધ કરી. અને એ કહાની પણ રસપ્રદ છે. જેમ્સ પ્રિન્સેપ છે, એમના ફાધર જોન પ્રિન્સેપ એ ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે જોડાયેલા હતા અને તે લીઝ પર જમીન લઈ અને ગળીની ખેતી કરતા હતા ભારતમાં. અને જેમ્સ પ્રિન્સેપ એમના જ પુત્ર હતા. જેમ્સ પ્રિન્સેપ છે એ નાનપણથી એમને હે ને આર્કિટેક્ટ બનવાનો એક એમની લગ્ની હતી કે હું આર્કિટેક્ટ બનીશ, પરંતુ તેમાં તેમને આંખોની નબળાઈ હતી એટલે તેઓ આર્કિટેક્ટ ન બની શક્યા અને એને મેટલર્જી એટલે ધાતુ વિજ્ઞાનનો અભ્યાસ કર્યો. અને ધાતુ વિજ્ઞાનના અભ્યાસ પછી તેઓ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની બનારસમાં એક મિન્ટ ફેક્ટરી એટલે કે સિક્કા ઢાળવાની એક કાર્યશાળા હતી, તો તે ત્યાં જોઈન થઈ ગયા. અને એ જ્યારે એ કાર્યશાળામાં કાર્ય કરી રહ્યા હતા ત્યારે ત્યાં એમને એક શોખ લાગ્યો સિક્કાઓ સંગ્રહનો, જેને ન્યુમિસ્મેટિક કહેવાય છે. સિક્કા સંગ્રહ એ એક એવો શોખ છે કે જેમાં વિવિધ રાજ્યો અને વિવિધ સમયગાળાના સિક્કાઓને એનો સંગ્રહ કરવામાં આવે છે. અને એની સાથે સાથે જેમ્સ પ્રિન્સેપે એનો અભ્યાસ કરવાની પણ શરૂઆત કરી. એમાં કઈ લિપિ છે, કયા ચિત્રો છે, કયા સમયગાળાના હોઈ શકે. તો એવામાં એને બ્રાહ્મી સ્ક્રિપ્ટ છે એના સિક્કાઓમાં એને વધારે દિલચસ્પી થઈ કે આ બ્રાહ્મી સ્ક્રિપ્ટ છે એમને એ ઉકેલવામાં એમને એક પ્રકારનું એને જુનૂન આવી ગયું કે આ લેંગ્વેજ છે એ વાંચી નથી શકાતી તો હું એમને ઉકેલીશ. તો એમને જે એ બ્રાહ્મી સ્ક્રિપ્ટવાળા સિક્કાઓને એમને અલગ તારવ્યા અને એમાં જે અક્ષરો હતા એમાં જેટલા સિમિલર હતા એમને બધાને એમને ગોઠવી અને એને અમુક શબ્દો, જેમ કે એનામાં એક દાન શબ્દ હતો. આ સિક્કાઓ છે એ એમને વિહારની, બૌદ્ધ વિહારોની આસપાસ મળી આવ્યા હતા, એટલે એમને ખ્યાલ આવ્યો કે આ સિક્કા છે એ દાન અર્થે આપવામાં આવેલા હશે. તો એ રીતના એમને સિમિલર શબ્દો ગોતી ગોતીને એમને બ્રાહ્મી લિપિ છે એ ઉકેલી લીધી. બ્રાહ્મી એક સ્ક્રિપ્ટ છે અને પાલી ભાષા છે, એટલે આ જે લખાણ હતું એ પાલી ભાષામાં બ્રાહ્મી સ્ક્રિપ્ટથી લખાયેલું હતું, તો એમણે એ ઉકેલી લીધી હતી. અને એ બાદ એમને પોતે વિદ્વાન હતા અને એમને આવો શોખ હતો, એટલે કોલકાતામાં એશિયાટિક સોસાયટી અંગ્રેજોએ સ્થાપના કરી હતી અને એ આ જ રીતના ઐતિહાસિક અભ્યાસો માટે ક્યાંયથી કોઈ લેખ મળી આવે કે ક્યાંય કોઈ એવું સ્થળ મળી આવે તો અંગ્રેજો એનો રિપોર્ટ એ આ એશિયાટિક સોસાયટીને કરતા. અને જેમ પ્રિન્સેપ છે એમના સેક્રેટરી હતા, એટલે એમની પાસે આ બધા રિપોર્ટો આવતા. એમાં ખાસ કરીને એમને જે અલગ અલગ જગ્યાએથી પથ્થરો ઉપરથી લિપિઓ મળી આવી એની નકલો એમને મળવા લાગી. એટલે એમને આ નકલો છે, એમને અગાઉ બ્રાહ્મી લિપિ ઉકેલી લીધી હતી, તો એમણે આ નકલોનો અનુવાદ શરૂ કર્યો. તો એ અનુવાદમાં એમને એક ખાસ નામ દર વખતે એમના વાંચવામાં આવ્યું, દેવાનામ પ્રિયદર્શી, એટલે દેવતાઓનો પ્રિય રાજા એમ. પણ એમને એ ખ્યાલ નહોતો કે આ વ્યક્તિ કોણ હોઈ શકે એમ. તો આ જે એમને નકલો મળી હતી એ એમને કાબુલ પાસેથી પણ નકલો ઘણી આવી હતી, સેમ સમાન લખાણવાળી, અમુક દક્ષિણમાંથી આવી હતી, અમુક ગુજરાતના ગિરનાર પર્વત પાસેથી આવી હતી. તો આ રીતના એને એમ થયું કે આટલા વિસ્તાર, મોટા વિસ્તારમાં રાજ્ય કરતો આવો રાજા કોણ હશે કે જેમના વિશે દેવોનો પ્રિય એવું વિશેષણ વપરાયું હશે? તો આ એના માટે એક કોયડો હતો. તો એ એમણે આ બધી વાતો છે અને પોતે જે કંઈ સંશોધન કર્યું હતું એ શ્રીલંકામાં એમના એક મિત્ર હતા જ્યોર્જ ટર્નર, તો એમણે એમને મોકલ્યું. અને જ્યોર્જ ટર્નર પોતે વિદ્વાન હતા, તો એમણે જ્યારે આ લખાણો વાંચ્યા ત્યારે એમને એક વસ્તુ ધ્યાનમાં આવી કે ત્યાં શ્રીલંકામાં એક મહાવંશ નામે એક ગ્રંથ હતો, તો એમાં એમને આ સેમ શબ્દ જોવા મળ્યો જે સમ્રાટ અશોક માટે વપરાયો હતો. એટલે એમણે પોતે પોતે જે આ જાણ્યું હતું એ જેમ પ્રિન્સેપને એમને લખી મોકલ્યું કે ભાઈ, આ દેવાના પ્રિયદર્શી રાજા જે વિશેષણ વપરાય છે એ સમ્રાટ અશોક વિશે વપરાણું છે, જે એક બૌદ્ધ રાજા હતા અને 2200 વર્ષ પહેલાં જેમનું શાસન કાબુલ સુધી ફેલાયેલું હતું. અને જ્યારે આ સમાચાર જેમ પ્રિન્સેપને મળ્યા ત્યારે પોતે પોતાના આખરી સમયમાં હતા અને બહુ નાની વયે અવસાન પામ્યા. આજે કોલકાતાનું હુગલી જ્યાં છે ત્યાં એમની એક સ્મારક બનાવવામાં આવ્યું છે જેને પ્રિન્સેપ ઘાટ તરીકે ઓળખાય છે. અને આ રીતે એમને સમ્રાટ અશોકને ઉજાગર કર્યા. સમ્રાટ અશોક છે એ આદર્શ રાજા અને એમની શાસન વ્યવસ્થાને આદર્શ એટલે ગણવામાં આવે છે કે તમે જો એમના શિલાલેખોમાં જોશો, જે 2200 વર્ષ પહેલાંની ડોક્યુમેન્ટેડ હિસ્ટ્રી છે અને જેમને વિદ્વાનોએ એ લિપિ ઉકેલી લીધી છે, તો એમાં તમે જોશો કે એમાં એમને પોતે કેટલા સુવચનો લખ્યા છે કે માનવ ચિકિત્સા તો ઠીક છે, પણ પશુ ચિકિત્સા વિશે પણ એમને લખ્યું છે કે ભાઈ, પશુઓ માટેના પણ અસ્પતાલ હોવા જોઈએ અને કોઈ ઔષધિઓ કોઈ ક્ષેત્રમાં ન મળી આવતી હોય તો એમને જે ક્ષેત્રમાં ઉપલબ્ધ હોય ત્યાંથી લઈ આવીને અહીં વાવવામાં આવે, રસ્તાઓ કાંઠે ફળાઉ ઝાડ વાવવામાં આવે, કૂવાઓ, સિંચાઈ માટેની નહેરો ખોદવામાં આવે. અને ખાસ કરીને એમનું જે પ્રજાલક્ષી વલણ હતું એ એમના શિલાલેખોમાં ખાસ જોવા મળે છે. જેમ કે કોઈ કાર્ય છે લોક ઉપયોગી, એમાં કોઈ સૂચન હોય યા કોઈ અડચણ હોય તો એમણે લખ્યું કે મારા અંગત નિવાસમાં પણ આવીને મને સૂચના કરવામાં આવે. અને લોકોપયોગી કાર્યનો દરેક એના પ્રધાનોને એણે સૂચન આપ્યું અને આજ્ઞા આપી કે લોકોપયોગી કાર્ય છે એનો સમયાંતરે અહેવાલ મને મોકલવો અને સમયાંતરે તમારે તમારા વિસ્તારમાં પ્રવાસ કરી અને લોકોના દુઃખ દર્દો જાણીને એને દૂર કરવાનો પ્રયાસ કરવો. તો આવી આદર્શ શાસન વ્યવસ્થા ધરાવતા રાજા સમ્રાટ અશોક, જેનો આજે 5 એપ્રિલે જન્મદિવસ છે, અને આજે આપ સૌને સમ્રાટ અશોકના જન્મદિને મંગલ કામનાઓ. આપ સમ્રાટ અશોક વિશે જાણો. યુટ્યુબમાં એક કાલસી શિલાલેખ વિશે એક સારી ડોક્યુમેન્ટરી છે, એ આપ ખાસ જો અને સમ્રાટ અશોક વિશે જેમ બને એમ વધારે જાણવાનો પ્રયત્ન કરો, જેથી એની આદર્શ શાસન વ્યવસ્થા વિશે આપ જાણી શકો. અને સમ્રાટ અશોક એ કોઈ ધર્માંધ રાજા નહોતા. એમણે પોતાના શાસન વ્યવસ્થામાં દરેક વ્યક્તિ, દરેક સમુદાયને સમાન મહત્ત્વ આપ્યું હતું અને એના શિલાલેખો ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. તો જરૂર સમ્રાટ અશોક વિશે જાણો. નમસ્કાર.